રામ રામના સીતારામ ડાયરા અને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના સાડા સાત જેવું થાય છે ને આપણે હાલો જવાનું છે ટ્રેક્ટર રાખવા. અત્યારમાં પારા બાંધવા જવાના તલના, પછી આપણે લેવલ કિશોરભાઈનું કાલનું અધૂરું એ કરવા જવાનું છે. આપણે થઈ ગયું બપોર વસાટ ત્યાં ગયો હતો ઘરનામાં, એટલે આપણે ટૂંકમાં પાવડો લાગી ગયો છે અને જે કાંઈ પસાટ ખેંચવાની હતી ને એ બધું ખેંચાઈ ગયું. કાપ પોળો કરવાનો હતો એ પોળો થઈ ગયો અને હવે એમાં પાણા વીણવા જાય જો બાયુને ભાઈ બે ત્રણેય. આપણે કાલે એમ કે બાયુને ઘીરે રહેવાનું, પણ પાણા વીણવા જવા દો, કારણ કે પાણા નીકળ્યા ને તો એ બધા મોટા મોટા તો વીણવા જ જોવે, એટલે પાણા વીણવા જાય છે. અને પછી બપોર પછી આપણે ટૂંકમાં દાંતી ને એવું કે જે કાંઈ પંચ્યું કે જે કાંઈ આંકવાનું થાય એ આંકી આવીશું. હાલો તો તો મીરા મસ્ત દોવાઈ ગઈ છે, મીરાનું વાસીદું દોવાનું કામ ને થઈ ગયું કમ્પ્લીટ. હાલો હું મીરાના દર્શન કરું તો આ વિડીયોને લાઇક આપી દેજો, તમામ ગ્રુપમાં શેર કરી દેજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગૌ માતા. મકાઈ ખાય અને ગંગા જાય કંઈક પાંદડા ચડાવે. જય ગૌ માતા. જો કંઈક પાંદડા પાંદડા ચડાવે જો બાય જાય કંઈક. હું હાથ દુખે બા,
હા, દુખે.
કેમ એમ થયું?
કોને હંદર કાઢું બહુ દુખે
જરા ખોજો હોય એવું લાગ્યું, ખોજો હોય એવું જરા ખોજો હે કે નહીં, કે નથી એવું લાગતું?
છે.
આમ રાખો તો છે છે જ હોજો. ક્યાંથી દુખે? ખંભામાંથી?
ખંભામાં. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા.
કાંઈ નહીં, આજનો દી બાયું ન જવાનું છે વાડીએ, પછી પાછું વાવેતર કરી તઈ તગારા જો લીધા હે જાય છે ઓલું પાણા વીણવા.
પાણા વીણવાનું છે. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
પાણા જે કાપમાં મોટા મોટા હોય ને એ ટૂંકમાં વીણી લે ને તો આડા ન આવે. કેમ ભાઈ?
હમ રામ રામ ને સીતારામ બધાને.
એટલે આડા ન આવે તો શું છે સારું, નકર તો પછી પાણા હોય તો એ એવું બધું થાય, પછી વાવેતર એવું થાય ને બધું ખેતી કરવામાં મજા ન આવે. એટલે પાણા જે ત્યાં લોડરથી ભરેલું છે ને એમાં પાણા આવ્યા એટલે એ કીધું વીણી લઈને. કાલે આપણે પાવડે બધો પોરો કર્યો ને તે બધા પાણા તરી ગયા, એટલે મોટા મોટા વીણી લ્યો, બીજું શું હોય થાહે ગાડી બે ગાડી જેટલા થાય એટલે જવા દેજો આમ ઓલી બાજુ બારોબાર હો.
જવા દે ને.
હે ડેમ ઠાર. હા
ત્યાં તો ઉડાન નાખી તો હાલે, ત્યાં કઈ એક જગ્યાએ જરૂર નથી.
ત્યાં કાંઈ જરૂર નથી, એક ઠેકાણે કાંઈ જરૂર નહીં, તમે તો રાખા એમ ગમે ત્યાં નાખી દો તો હાલે, ગમે એ પારે ગમે ત્યાં નાખી દેવાય. પણ આ પસાટના પારે ટમેટી ત્યાં કે ક્યાંય ના નાખતા, ત્યાં પાછું નડે.
હાલો, આપણે આમ જુઓ ટ્રેક્ટરની હાલત જોઈ લો, જોઈ લો, જોઈ લેજો. બળબો ફેરવો ને થર થઈ ગયો ધૂળનો બધો માથે. કાંઈ લાગતો હતો ને આપણું પૂરું થઈ ગયું. પછી બે કલાક ફરી કિશોરભાઈ ત્યાં. પણ આમ તો જો આ બધું તો જૂનું છે, આ લોડર કાપ ભરતા તૈયું છે, તેનું ઉકળવાનો વારો નથી આવ્યો. આ ગારો તો એનો હે દા, આ જામેલો ગારો રહ્યો ને એનો, પણ આ ધૂળ રહી ને એ કાંઈ લેવલમાં હાલતું તેની. એટલે બધી પોઝિશન એવી છે, પણ હમણાં કાંઈ સારી હંસો થાય એમ નથી. બધું છે ને ધોવું જોવે. મિત્રો, આપણે પારા બાંધવા ગયા હતા ને, જો બંધાઈ ગયા છે ને હવે આવી ગયા છે પાછા આપણે અમારા કિશોરભાઈ ન્યા ન્યા અત્યારે ટૂંકમાં લેવલ ચાલુ છે. કાલે ઘડીક હાંક્યું હતું, કાલે હાંક્યું હતું દોઢ કલાક, અને આજે ચાલુ કર્યું છે પાછું અત્યારે. હવે કઈ રીતની પોઝિશન છે ને એ આગળ તમને બતાવું. તો આ ખેતર પહેલાં છે ને આ કાયદેસર ખેતર છે આ, બરોબર. તો ઓલો જે આગળ રહ્યું ને એ જ આ જે ધો સફેદ સફેદ બધું દેખાય ને એ ખાડો થતો. એટલે આ પાણીનો નિકાલો છે ને, પાણીનો નિકાલો ટૂંકમાં
સાઠ વીઘાનું અહીંથી આમ જાય.
હા આ આખે આખું ખેતર જે હાઠે હાઠ વીઘા રહ્યું ને એ આ ટૂંકમાં આખું ત્રાહું ખેતર આમ પડેલું છે. એટલે પાણી પહેલાં ઓલી બાજુ જતું આમ, આ એક ભાગનું આ લગભગ પંદર વીઘાનું પાણી આમ જતું, પણ અત્યારે ટૂંકમાં છે ને એ પાણી ત્યાંથી બંધ કરીને આમનું લેવું છે, આમનું લેવું. એટલે આ લીધું હતું આપણે કેટલા બે વર્ષ પહેલાં લગભગ લીધું કા, બે વર્ષ પહેલાં આપણે આ સાઈડ ભરતી કરી હતી.
હા હા, સો ફેરા નાખી.
હા, એ ઉપર ધાર વીખીને એમાંથી કાઢીને અને આ વધારે ખાડ્યો હતો એમાં ભરતી કરી હતી, પુરાણ કર્યું હતું. એટલે કે તોય પાણી છે ને જોઈ એટલું આમ નીકળતું નથી. અને શું પોઝિશન થાય છે વરસાદ રહીએ પછી
પાણી ભર્યું રહ્યા છે.
વરસાદ રીએ તે પછી પાણી ભર્યું છે ને બે વીઘાનું કપાસ બગડી જાય, સુકાઈ જાય.
કપાસ ઉગતો હોય અને વાવણીમાં દાખલા તરીકે આપણે ઓરવેલો કપાસ હોય અને વરસાદ પછી થાય ત્યારે કપાસ ઉગી ગયો હોય, ઉગીને હજી નાનો હોય પાંચ પાંચ સાત આઠ પાંદડે કે આઠ આઠ પાંદડે એવો કપાસ હોય, અને જો પાણી ભરાય એટલે કપાસ કેટલામાં ફેલ થઈ જતો હતો?
હા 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 હા,
બે અઢી વીઘામાં
બે અઢી વીઘા, અઢી વીઘા
બે અઢી વીઘામાં કપાસ ફેલ થઈ જાય. એટલે એ
બરોબર પોઝિશન છે આમ.
બરોબર આવી જ રીતનું.
બીજા મોલમાં ન નડતું હોય, પણ જ્યારે કપાસ ઉગતો હોય ને ત્યારે ખાસ નડતું હોય.
સારી જમીન પડી છે,
સારી જમીન પડી રહી અને બીજા નંબરમાં એમાં પછી તમે વારા ખેલે સોયપા રાખો ને વરસાદ વૈરા રાખે તો ક્યારેક ક્યારેક તો એક વાર ખબર આપણે હાવ પડ્યું રહ્યું હતું
હા હા,
પડ્યું રહ્યું.
અને છેવટે તુવેર વાવવી પડી.
એટલે ક્યારેક ક્યારેક એવું થતું હોય, આવું છે ને હકીકતમાં ક્યાંક પાણી ભરાતું હોય તો કરી લેવું જોઈએ. અને કોઈ આમાં લાંબી કલાકો ન થાય. કાલ દોઢ કલાક હાંક્યું હતું ને આજ દોઢ કલાક હાંકી, એટલે આ દોઢ બે કલાક જ હાંકી, બરાબર. તો બે ત્રણ કલાકમાં આપણું કમ્પ્લીટ થઈ જતું હોય. તો આખે આખું ટૂંકમાં આજે આજે ઢોળા જેવું રહ્યું, આ જે ત્રાહું એ બધું લઈ જવાનું છે. એ બગલો રહ્યો ને એથી આગળ જે આ ખાડીઓ થાય છે એમાં પાણી ટૂંકમાં ભરાય છે. અને આગળ તમને બતાવું તો જે આ આ બધું રહ્યું ને, જે આ સફેદ સફેદ દેખાય ને એટલામાં ખાસ પાણી ભરાય છે. અને અત્યારે જે આ ટ્રેક્ટર પડ્યું ને એ બધી ઢોરી છે. આ રહી ને આ પસાટની ટૂંકમાં ટ્રેક્ટર રહ્યું ને આ બધો ઢોરો છે. એટલે પાણી આમથી આમ ટૂંકમાં અહીંયા આવી શકતું નથી. અને હવે નિકાલો કરવાનો છે આ સાઈડ, આ પસાટનો ભાગ છે અને આ આખે આખું ખેતર છે. આ ખેતરનું પાણી તો બધું જો કે આમ વહી જાય છે, પણ અહીંયા ઢોરીની હિસાબે ઓલું સફેદ રહ્યું ને ત્યાં એટલામાં પાણી ભરાય છે.
આ વરાદી ખમી ગયા તા, તું નવરો થયો એટલે તારી સિવાય રે પાણી રેવલ નથી થતું
<laughs> એવું થોડુંક હોય લે કે મારે સિવાય નથી થતું.
એટલે તા ખમી.
આમાં હવે વસ્તુ શું છે, ધ્યાન પડવું જોઈએ, હાસું તો એ જ હોય. બાકી તો આ
અમે બે કારીગર ફરી ગયા, જેસીબી વાળો મોસમ આવ્યો તો એને માર્યું તો એનું થયું.
હમ
પછી સુરાભાઈ આવ્યા તી કે વહી જતા, એનાથી ન ગયું ન ગયું.
એનાથી નહીં ન ગયું એમ. એટલે એવું ન હોય, આમાં હોય કેટલું તળાડો ડુંગર હોય, પણ વસ્તુ શું છે થોડુંક ધ્યાન પડે ને. કાલે આવી આવીને મેં કેમ કીધું અહીંથી ત્રાહું આ ઉપાડી સીધું આમ ઓલ પણ નાખવાનું છે, ખાડામાં જ નાખવાનું. એટલે એ દસ ટૂંકમાં ખૂજવી જોઈએ, દસ ખૂજી જાય એટલે રેડી હોય.
બસ
બાકી તો આમાં બીજું કોઈ નવીન નથી. બાકી તો કોઈ પણ આંખી આગળ. અને આ દેશી
ઓલી પણ ખાડો, આ બે ગાડી જેટલો ખાડો હતો એમાં ભર્યું જ રહેતું પાણી.
બાકી આપણે ઘણા ભાઈઓ કમેન્ટમાં કહેતા હોય કે આ તમે દેશી લેવલ ઢહડિયા કરો એમ. તો આપણે આ કાયદેસર છે ને, અમે તો આજ હું તો વીસ વર્ષથી ટ્રેક્ટર રાખું છું, તે દૂનો આ જ પાવડો રાખું છું. અમે કોઈ દી લેઝર લેવલ આપણે છે નહીં ને, અમારા ગામમાંય નથી ને આ વિસ્તારમાં નથી, આપણા ગામમાંય નથી ને વિસ્તારમાં નથી.
ક્યાંય નથી
બાકી તો આ આ જે આની હું લેવલ થાય ને એવું તો એક કેટલી કેટલાય કરી નાખ્યા ખેતરું હે, પણ આવડક હોવી જોઈએ તો થાય, નકર નો આવડક હોય તો ન થાય.
ઓલી કોઈ નો. હા હા
બાકી તો આ જો આ તમે કમ્પ્લીટ આમાં ક્યાંય ઢોરો ઢર્યો કે તમે ભારો નહીં કે ક્યાંય મૂકવામાં પછી ધ્યાન રાખવું પડતું હોય. મૂકવામાં તમે એક આમ તો મૂકી દો તોય ખાડો કરી નાખે, અને ઉપાડવામાં એવી રીતે તમે વ્યવસ્થિત હરખી ધીમે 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 હાઇડ્રોલિક ઉપાડી દો એટલે એ રીતે પાવડો આખો ખાલી થતો જતો હોય.
હા
અને ઘણા ભાઈ એમ પૂછતા હોય તો પાવડો તમારો કઈ રીતનો એ બતાવો. તો પાવડો છે ને તો આપણે આ રીતનો છે. કેટલા ફૂટની લંબાઈ છે? સાત ફૂટની લંબાઈ છે.
હમ હમ
સાત ફૂટની લંબાઈ છે. નીચે રાપનો બે ટુકડાનો પટો છે આ રીતનો, આ રીતનો નવી રાપ છે.
બે રા
હા, બે અલગ અલગ ત્રણ દાઢા છે.
એક શેડે આવે, એક અહીંયા આવે, તો બહુ કરારે નહીં ને બહુ સેવાય નહીં, એ રીતનું ટૂંકમાં મીડિયમ છે. બાકી તો માટી આમાં કેટલી લગભગ આમતી છે અંદાજે?
દોઢ ગાડી જેવું જતું છે.
દોઢ ગાડી જ નહીં પણ ગાડી એક તો ફાઇનલ સાલી તગારા ઉપર કમ્પ્લેટ,
ગાડી એક તો ફાઇનલ છે.
હા
સાલી તગારા ઉપર માટી સામે બે બાજુ. ઘણા એમ કે આ આ ટૂંકમાં હોય તો બે બાજુ નીકળે હોતી, પણ ખાસ એ નીકળે એટલે પારી જ થાય, ખાલી જાય એટલી પારી થાય, પણ એ પારી થાય ને એટલે એ પાછું એ વૈસે રાખીને લેતી જવાની. એટલે આ જ રીતનું અમે તો વર્ષો ત્યાં કરીશ. બાકી લેઝર લેવલ સારું છે, આપણે એનો કોઈ વિરોધ નથી કરતા. લેઝર લેવલ તો એમાં આપણે હાવ શાંતિ રહીએ ને આમાં થોડીક માથાકૂટ રહીએ.
મેં એક રેવલ કર્યું ને એટલે એ ભાઈએ શું કીધું કે પાણી અહીંથી નથી ન નીકળે કે પાણી તમારું અહીંથી વસારેથી આમ ત્રાહું જાય કે.
<laughs> હા હા,
મેં કીધું વસારેથી ત્રાહું થોડુંક પાણી જવું જોઈએ, પાણી શેઢેથી આમ જવું જોઈએ.
શેઢે નીકળવું જોઈએ
પસાર,
કાયદેસર. આ વાવેતર આમ સીધું થાય છે બરોબર, તો આ વાવેતર કાયદેસર તમારું આમ હોય તો પાણી તો પસાટે તો પૂગવું જોઈએ ને.
હા, પસાટે પસાટેથી નથી જતું એ પાણી, વસારે એમનું ભર્યું રહે.
એ ભર્યું રહે એ નકામું, એટલામાં તમારું ઉત્પાદન તૂટે અને મહેનત વધે.
એ કપાસમાં તો રામાયણ વરો વરે રહે
મહેનત કપાસ નહીં, મગફળી કદાચ તમારી હોય, સોયાબીન હોય, કોઈ પણ વસ્તુ હોય, ચોમાસામાં વરસાદનું પાણી ભર્યું રહે ત્યાં એ તમારું છે ને એ ખેતર ફેલ જ ગણવાનું.
એટલે
અને હોય નહીં કાંઈ જાજુ, થોડું થોડું જ હોય. અહીં ઢોરી થોડીક ઉતરે ચાર આંગર ને ઓલ પણ ચાર આંગર સડે, એટલે એટલો ફેર ભાંગી જાય, એટલે એ તમારું છે ને કમ્પ્લીટ થઈ જાય. અને ઘણા ભરસો ભાઈઓ એવી આરાહું કરે, કારણ કે અત્યારે છે ને થઈ ગયા બધા ટ્રેક્ટરોના કામ.
હા,
જો પંચ્યું આખો તો શેઠે ટફો થવાનો છે પસાટનો, ખાસ વાવેતર થાય તો એ છે ઓળણીનો શેઠે ટફો થાય.
વાવેતર બધું થઈ ગયું, વાવેતર થઈ તો
આગલી આગલે ને જ્યાં ધોરિયો થતો હોય ત્યાં ટફો ન નડે. શું કરવાનું, કારણ કે આપણે પિયત આપી તો એ ત્યાંથી તણાઈ જતું હોય.
હા
પણ ખાસ પસાટ તો બે ત્રણ વર્ષે બે ત્રણ વર્ષે થોડી થોડી ખેંચવી જ પડે, નકર શું થાય આ પસાટ અધેર થઈ જાય અને દસ પંદર ફૂટ જ્યાં બગલો રહ્યો એટલે છે ને જોબ થઈ જતી હોય.
હા
જોબ થઈ જાય એટલે એ હો હરવો તમારો પાણીનો માર્ગ આખો એ થઈ જાય.
હા
આ આખે આખો આડો જે આમ પાણી જતું હોય ચોમાસાનું, તો ત્યાં જેથી તેથી તમારા પારા તૂટે અથવા એટલામાં મોલાય તે નબળી રહીએ, પાણી જ્યાં વધી જાય ભર્યું રહીએ ને એ બધું નકામું. પારા પીત હોય, દાખલા તરીકે શિયાળું પીત હોય તો ત્યાં પાણી ભરાય ને પછી અહીંયા આવે, એટલે એ ઓલે પણ પાણી વધી જાય અહીંયા ઘટે.
પછી અહીંયા આવે
માન માન પુગાડો, તમે કંઈક નાખવું ઓછા ટાઈમે વરાઈ ગયું હોય તો અહીંયા પૂગે નહીં પાણી.
તો કોરું
એટલે એવું થતું હોય ખાસ બે ત્રણ વર્ષે બે ત્રણ વર્ષે પસાટ તો થોડી થોડી ખેંચવી જ પડતી હોય. બાકી તો એ રીતનું છે ને. આ આ કોઈ એવું કોઈ હેવી લેવલ નથી ને, હેવી લેવલ હતા એ હોતી ઝીકી નાખ્યા મેં તો.
એમાં કાંઈ નથી.
હેવી લેવલ એવા કોઈ એવા ધારું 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 ના ધારું હતી જાણે ડુંગરા. તો તમને આગળ તમને બતાવું તો આ અહીંથી આપણા નીચલે શેઠે ઊભા છે, આનો ઉપલો શેઠો તમને બતાવું. આ લગભગ કેટલા વીઘાનો નંબર છે આખો?
સાઠ
સાઠ વીઘાનો નંબર છે. એમાં ઉપલો શેઠો તમને આજ બતાવું તો જા ભગત હાલ્યા જાય ત્યાં પાણી હાલે ઉપલા ઘઉંમાં. એ ઉપલો શેઠો તમને બતાવું તો અહીંથી તમે જોવો ને તો એ પંદર ફૂટની કડ છે. તમે જુઓ ઉપલો શેઠો રહ્યો ને એ પંદર ફૂટ ખેતર ઓછું છે.
પંદર ફૂટ હો.
હવે એ રીતે ન જો ન કરી તો આ લેવલ થાય કોઈ દી?
નો
આપણા દાદાની જિંદગી વહી ગઈ પણ આપણી શું આપણા છોકરાઓની વહી જાય ને તોય ન થાય. એટલે બ્લોક એની હિસાબે કરવા પડે અને બીજા નંબરમાં બંધ પારાય કરવા પડે. શું કરવાનું કે જો આ સાઠ વીઘાનો નંબર છે ને એમાં ત્રણ ભાગ છે. સૌથી ઉપલો જો એ ભગત આવેલા જાય એ, પછી ઈસે નીચે ઘઉં દેખાય એ, અને ઈથી નીચે પછી ટૂંકમાં આ ધાણા ને ઘઉં ને એ બધું આપણે અત્યારે જે ખેતરમાં સહી ઈ તો એ રીતનું ખાસ કરવું પડતું હોય. બાકી તો આ લેવલ છે એ અત્યારે ચાલુ છે.
આપણે ધારે રેવલ કર્યું હતું, પછી આપણે તે બે ત્રણ કલાક હાંક્યું, કેવું રેડી થઈ ગયું?
હા, એ જેસીબીએ કરેલું હતું બરોબર.
હા,
જેસીબીએ જ્યાં કરેલું હોય ને ત્યાં થોડું ઘણું કરવું જ પડે, કારણ કે એમાં શું છે લોડરથી એટલું થાય નહીં સોલિડ, અને આનાથી શું છે ઝીણા મોટો ખાડો હોય આનાથી બુરાય. બાકી
ચોમાસા ટાણે ન પછી કર્યું.
જાજા જેસીબીના લેવલ કરેલા હોય ને ભલે મારે બે ત્રણ કલાક જ થાય એમ હોય, પણ ટૂંકમાં છેલ્લે હાથ મારવા જવો જ પડે અને એવું બધું હાલે છે. બાકી તો આમાં શું વાવવાનું છે?
ચાલો હો, સફેદ
તલ.
હવે જોવા જઈએ તલ વાવવા છે અને આ જો પાણી ભરાય તો શું કામનું, તલે ન થાય, એવું બધું થતું હોય.
ચાલ બાબા.
મિત્રો આપણે ઓલ પણ જે રેવલ હાલતું હતું ને એ થઈ ગયું કમ્પ્લીટ ને આપણે ઘરના ખેતરમાં, અને ઘરના ખેતરમાં કાલે આપણે છે ને જો પાવડો મારી દીધો હતો, પાવડો મારીને ટૂંકમાં લેવલ કરી નાખ્યું હતું સરખું હાઈ ક્લાસ. જે આપણે કાપ નાખેલો હતો એ બધો જો વ્યવસ્થિત પોરો થઈ ગયો, આડા હવરું આમ બધું કમ્પ્લીટ નીકું ને બધું લેવલ થઈ ગયું. પસાટની જે કાંઈ જોબ હતી એ હોતી ભરાઈ ગઈ. કાપમાં કાંઈ જે કાંઈ ઢગલા હતા એ બધા વ્યવસ્થિત ફોરાઈ ગયા આ રીતે. અને હવે દાંતી ટૂંકમાં મારી દેવી બે વાર, એકવાર ઊભી મારશું ને એકવાર આડી, બે વાર દાંતી લાગી ગઈ. પછી છે ને રાપ મારશું અને પછી થાંભલો કે દાંતી મારીને એમને બે દીક તપવા દઈને સીધું રોટાવેટર મારીને વાવશું, કે નકર પછી રાપ કે ગમે એ થાંભલો મારીને સીધું વાવેતર થાય ને એવું કરી દઉં. રોટાવેટર નથી મારવું અને બને ત્યાં સુધી થાંભલો જ મારવો. થાંભલો મારીને એટલે ઝીણા મોટી કોક આ કાપ નાખેલ છે એમાં થોડી ઘણી ધોરી કે જોબ રહી ગઈ હોય ને એ થઈ જાય કમ્પ્લીટ. આમાં સવારમાં જો બધા આવ્યા હતા ભાઈ ને બે બાયું, એ બધા જે મોટા મોટા પાણા હતા એ બધા વીણીને અને આ શેઠે આપણે ડેમવાળા શેઠે નાખી દીધા. એટલે પાણો કોઈ નડવાપણું છે નહીં. હવે જો એકવાર એટલી પડે છે, હજી બીજી વાર મારશું એટલે બધું વિખાઈ જાય. આડાહવરું ફાટોય ભરતું નથી, ભીની જે નીકળે જમીન એમ તો, કારણ કે ઓરવેલું છે, પિયત આપેલું છે, એટલે એટલી તો ભેજવાળી નીકળે જ, પણ બહુ ભેજવાળું નથી, મોકરું છે હાઈ ક્લાસ. હજી એકવાર આડી હાલશે ને એટલે બધું વિખાઈ જાય. મિત્રો એકવાર હાલી ગઈ દાંતીના, બીજી વાર હાલે છે.
મિત્રો, વાગવામાં નવ જેવું થઈ ગયું છે અને આપણે અહીંયા જો રમેશ કાકાની દાંતી હાલે છે. અને ખાસ તો રાતના વિડીયો આપણે ઉતારતા બહુ ઓછા હોય છે, પણ વિડીયો ઉતારવાનું મેન કારણ એ છે કે ભાઈ કાલે થાય છે તહેવાર મકર સંક્રાંતિ, અને ખાસ કરીને આપણે તહેવાર ઉપર એમ થાય કે બે દિવસ નવરા રહે એમ. તો તહેવાર ઉપર નવરા રહેવાની ગણિત હતું, પણ તા કામ આવી ગયું. વીસ વીઘાની દાંતી છે, બે વાર હાંકવાની એટલે ચાલીસ વીઘાની થાય. અને દાંતી હાંકવાનું કારણ એ પણ એવું છે કે તમે આ વિડીયોમાં જોઈ શકો છો, ખાતર ખાતર ભરવાનું બે દિવસ મોડું થયું, એટલા માટે દાંતીનું થોડુંક લેટ થયું. આ તમે આ અત્યારે આ તમે જોઈ શકો છો, વીસ વીઘામાં એને લગભગ સાઠક ફેરા ખાતર ભર્યું છે. આ બધું ખાતર ડાયરેક્ટ જેસીબી ખારીએ જ ચડાવેલું જો આ રીતે. અને ઝાઝા ભાગના લોકો અત્યારે ઉનાળુ વાવેતર કરવું હોય એ બધા લોકો આ રીતે જ ખાતર ભરતા હોય છે. જેમ આપણે ભર્યું તે પછી ઉનાળુ કદાચ વાવેતર આપણે કરવું હોય તો અત્યારે ખાતર આપણે ભરી શકીએ. બાકી તો દાંતી અત્યારે હાલે છે અને હું ને સંજયભાઈ બે જાય. તો શું કે સંજયભાઈ?
હા હા, રાતે હાલે જો ઓટોમેટિક
હે દાંતી જો ધબધબાટી બોલે કેમ જીપીએસમાં.
જીપીએસ માં હાલે, જીપીએસ. હા, થાય છે. હા, કાંઈ ઘટે નહીં,
અને સાહે એટલો લાંબો હે કેમ થાય કે નકરી મજા જ આવ્યા રાખે.
બધા જ આવ્યા લાગે.
બારસો ફૂટનો પલો હે, બારસો ફૂટનો, બારસો ફૂટનો પલો એક ધારી એમ થાય કે મજા જ આવ્યા રાખે એમ. તો વિડીયો બનાવવાનો ખાસ મતલબ તો એ જ છે કે ભાઈ છે ને તહેવાર હોય ને કઈ આવું કામ આવી જાય કા ભાઈ.
હા હા
કારણ કે આપણે ધાર્યું એવું કે બે દિવસ આ તહેવાર આવે, જો કે દિવાળીનો તહેવાર તો અમે કરતા જ નથી.
હા,
દિવાળી હોય કે પડવો હોય નવું વર્ષ, એ તહેવાર આપણે કરતા જ નથી. અને ખાસ મિત્રો આમાં ઉનાળુ તલનું વાવેતર કરવાનું કાળા, આમાં વીસે વીસ વીઘાના ઉનાળુ તલનું જ વાવેતર કરવાનું છે. એટલે કાકાનું, રમેશ કાકાનું કહેવાનું એવું થતું હતું, મેં કીધું તું તમે બે દી ખમો, કીધું તહેવાર આવે છે, તહેવાર પછી કરશું આપણે, અને હજી વાવેતરને કાંઈ ઉતાવળ કરવાની જરૂર નથી, ટાઈમ છે ઘણો. પણ કે કાંઈ વાંધો નહીં, કે તપતું થાય તો આજ રાતે હાંકી દે મને તું કે.
ખાતર ભરાઈ ગયું હે, એટલે આજના આજ જો ખાતર ભરાણું અને આજના આજ દાંતી ચાલુ કરી દીધી. એટલે એટલા માટે ટૂંકમાં આપણે સવારે રજા રાખવી છે ને, આજ રાતે ખેંચી લેવું છે. જેટલા વાગ્યે પૂરું થાય એટલા વાગ્યે. એક વાર જો હાલી જાય તો ઠીક છે, અને બીજી વાર જેટલા વાર જેટલા વાગ્યે જો ટાઈમ હશે તો બીજી વાર હાંકી નાખશું, નકર પછી કાલ લઈને પરમ દિવસ, બરોબર. તો બે ઈ અને આ ખેડૂત છે ને ખાસ શોખીન છે આપણી કોઈને કે દાંતી હાકે તો બે વાર હાકે એમ. અને ખરેખર દાંતી હાંકવી હોય તો બે વાર જ હાંકવી જોઈએ, એક વાર ઊભી અને એક વાર આડી કે અથવા ક્રોસ, તો જમીન આખે આખી વિખાય. બાકી તમે એક વાર હાંકીને રોટાવેટર હાંકી નાખો તો ન વિખાય સરખું. અને આ બે વાર દાંતી હાંકો તો પછી રોટાવેટરની જરૂર ન પડે, સીધો રાપ મારીને વાવી દો તો હાલે ખરા, કે અથવા થાંભલો મારીને વાવી દો તોય હાલે એમ.